Friends, welcome to Meaning in Gujarati channel. Partner. Partner શબ્દનો અર્થ ભાગીદાર, ધંધામાં ભાગીદાર, ભાગ્યો, હિસ્સેદાર, લગ્ન, નૃત્ય, રમત ઇત્યાદિમાં ભાગીદાર કે જોડીદાર બનાવવું, જોડીદાર કે સાથી થાય છે. Partner શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Discuss your worries with your partner. અર્થાત તમારા જીવનસાથી સાથે તમારી ચિંતાઓ વિશે ચર્ચા કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. Do you have a partner? અર્થાત શું તમારો કોઈ ભાગીદાર છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. She was made a partner in the firm. અર્થાત તેને પેઢીમાં ભાગીદાર બનાવવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.